નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે 2 વાગ્યા પછી મેઘતાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ભૂકા બોલાવવાનો છે. કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર વરસાદનો રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે ને અમુક વિસ્તારોની અંદર તો ડેમ ઓવરફ્લો થાય તેવો વરસાદ પડવાનો છે ને અમુક જગ્યાએ તો મિત્રો નદી નાળા છલકાઈ જાય, પાણીનો રસ્તો કરી લેજો, નહીંતર તમારા ઘરમાં પેસી શકે છે પાણી. આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આ બધા વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવવાનો છે વરસાદ. ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો વડોદરા છે, અહેમદાબાદ છે, રાજકોટના પણ કેટલાક વિસ્તારો હવે સામેલ છે, જુનાગઢ છે, ઉના છે. આવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ તો કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે તે ભૂકા બોલાઈ રહ્યો છે. રતલામ છે, ઇન્દ્રોસરના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે હવે પડી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે ગુજરાતમાં પણ આજે હવે વરસાદ ભૂકા બોલાવવાનો છે. તે બધા કયા વિસ્તારો છે, કયા કયા વિસ્તારોની અંદર ભૂકા બોલાવવાનો છે ને કયા વિસ્તારોની અંદર વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે તે પણ આપણને જોવા મળવાનું છે. વાત કરીએ તો મિત્રો તમે જે કચ્છનો જે વિસ્તાર છે ત્યાં પણ તમે જોશો તો ત્યાં પણ મિત્રો આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા નોંધાય હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ગાંધીધામ છે, ખાવડા છે, સુઈગામ છે, હલવડ છે, ભીલમાલ છે, પાલનપુર, આવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી તમે જોશો તો આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે તે ભૂકા બોલાવી રહ્યો છે. ઇન્દ્રોસર છે, ત્યાર પછી મિત્રો ભોપાલ છે, આગ્રા છે, રતલામના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આ વિસ્તારોની અંદર અત્યારે પડી રહ્યો છે. આ 2 વાગ્યાની અપડેટ છે, બરોબર. ત્યાર પછી તમે જોશો તો ગઈકાલે પણ મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડ્યો હતો. અત્યારે મિત્રો પાલીની અંદર વરસાદ છે તે ચાલુ છે. ભીલમાડમાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. જોધપુરમાં પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ પડી રહ્યો છે અને ગઈકાલે 2 દિવસ આગળ પણ મિત્રો આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડ્યો હતો. રાજસ્થાનમાં રામદેવરા, રણુજામાં પણ મિત્રો વરસાદે ભૂકા બોલાયા હતા. ત્યાર પછી મિત્રો ત્યારબાદ હવે ગુજરાતમાં પણ મિત્રો વરસાદ હવે ભૂકા બોલાવવાનો છે. તમે 4 વાગ્યા પછી જોશો તો વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે. ત્યાર પછી તેના 1 કલાક પછી વરસાદની જોરદાર એન્ટ્રી થશે અને એન્ટ્રીના સાથે ભૂકા બોલાવી દેવાનો છે. 4 વાગ્યા પછી તમે જોશો તો 4 વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થશે. 4 વાગ્યા પછી મેં સુરેન્દ્રનગર છે, ધોલકા છે, ત્યાર પછી મિત્રો વિરમગામના કેટલાક વિસ્તારો છે, કુડા છે, અહેમદાબાદ છે, નડિયાદ, આ બધા વિસ્તારોની અંદર 4 વાગ્યા પછી પણ તમને વરસાદ છે જોવા મળવાનો છે. કારણ કે મિત્રો જે સવારથી જ મિત્રો આપણને વરસાદ સતત જોવા મળી રહ્યો છે. અત્યારે વાગી ગયા છે મિત્રો 1 વાગ્યો, તો પણ મિત્રો આપણને ઝરમર ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે. ઝરમર ઝરમર વરસાદના જે રાઉન્ડમાં જ તીવ્રતા સાથે વરસાદ પડશે, ભારે વરસાદ પડશે, છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડશે. વરસાદનું રૌદ્ર સ્વરૂપ તમને જોવા મળવાનું છે. તો ચાલો આપણે આગળ વધીએ. તો 4 વાગ્યા પણ મિત્રો વરસાદ આ રીતે જ તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો 9 વાગ્યા પણ તમે જુઓ તો 9 વાગ્યા થોડુંક વરસાદમાં થોડું વાતાવરણની અંદર ખૂબ ભારે પલટો જોવા મળશે. સુરેન્દ્રનગર છે, ધોલકા છે, નડિયાદ છે, ત્યાર પછી મિત્રો વડોદરા છે, ગોધરા છે, લુણાવાડા છે, ત્યાર પછી મિત્રો કપડવંજ છે, અહેમદાબાદ છે, વિરમગામ છે, સાબરકાંઠા, હિંમતનગર, મહીસાગર જેવા વિસ્તારોની અંદર 10 વાગ્યા પછી પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો આજે અડધી રાત્રે મેઘતાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, પવનોની તીવ્રતા સાથે વરસાદ પડવાનો છે. આજે આ વિડીયો પૂરો જોઈ લેજો. 10 વાગ્યાની અપડેટ તમને આપી. ત્યાર પછી તમે જુઓ તો 11 વાગે પણ જોશો તો 11-12 વાગે પણ મિત્રો આ જ સ્થિતિ આપણને જોવા મળવાની છે. જુઓ આ રીતે સિસ્ટમ છે આગળ વધી રહી છે. જો અત્યારે વાગી ગયા છે 2, રાતના તમે 2 વાગે જોશો તો મહેસાણા છે, ત્યાર પછી મિત્રો તમે સાબરકાંઠા, હિંમતનગરના વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, રાધનપુર છે. રાત્રે પણ મિત્રો વરસાદ ભૂકા બોલાવે તેવી શક્યતાઓ છે. કારણ કે મિત્રો જે ડુંગરપુર છે, આવા બધા જે વિસ્તારોની અંદર રાત્રે 2 વાગ્યા પણ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે આ વિસ્તારોની અંદર જોશો તો રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, બોટાદ, ત્યાર પછી મિત્રો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, આવા બધા વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે 2 વાગ્યા પછી પણ વરસાદ ભૂકા બોલાવવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો આપણે 2 વાગ્યાની અપડેટ તમને થોડી આગળ આપી દીધી. રાત્રે પણ મિત્રો 7 વાગ્યા પછી પણ મિત્રો ભારે વરસાદ પડવાનો છે. પાલનપુર છે, આબુ રોડ છે, ખેડબ્રહ્મા છે, સાબરકાંઠા છે, ત્યાર પછી મિત્રો થરાદ છે, ત્યાર પછી મિત્રો આ બધા વિસ્તારો છે, ભીલમાળના જે વિસ્તારો છે, શિહોરી છે, બનાસકાંઠાથી લઈ રાજસ્થાન સુધીના જે વિસ્તારોની અંદર 7 વાગ્યા પછી રાત્રે છે, સાંજે મિત્રો 7 વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, પવનોની તીવ્રતા સાથે વરસાદ ભૂકા બોલાવે તેવી સિસ્ટમ છે તે આપણને અહીંયા જોવા મળી રહી છે. કારણ કે તમે જોશો તો એકદમ સિસ્ટમ છે તે લાલ ચોળ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. આ સિસ્ટમ છે મિત્રો ભયંકર જે સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. તમે જુઓ એકદમ લાલચોળ સિસ્ટમ છે. તેનું રૌદ્ર સ્વરૂપ તમે જુઓ, તેની આંખ કેટલી લાંબી છે. આ બધા વિસ્તારો જે મેં તમને જે ગોળ રાઉન્ડની અંદર બતાવે તે બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સતત સવારથી જ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને ઝરમર ઝરમર વરસાદના સાથે જ પવનોની તીવ્રતા સાથે વરસાદ ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો રાત્રે પણ મિત્રો તમે 8 વાગ્યા જોશો તો આપણને એ જ સિસ્ટમ છે તે આપણને જોવા મળવાની છે. એકદમ લાલચોળ સિસ્ટમ તમે જુઓ, વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે તે આપણને જોવા આ રીતે મળવાનું. તમે જો એકદમ લાલચોળ સિસ્ટમ છે. ત્યાર પછી તમે 9 વાગે પણ જોશો તો ભારે જે વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે, અતિ ભારે વરસાદનું રૌદ્ર સ્વરૂપ આપણને જોવા મળશે. રાત્રે તમે જુઓ તો રાત્રે મિત્રો તમે 10 વાગ્યા છે, તમે 10 વાગ્યાની અપડેટ આપો તો રાત્રે તમે 10 વાગ્યે જુઓ તો વરસાદનું કેટલું રૌદ્ર સ્વરૂપ છે. પાલનપુર, આબુ રોડ, શિહોરી, જલોરી, ત્યાર પછી મિત્રો રાયનના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર રાત્રે 7 વાગ્યાથી લઈ 10 વાગ્યાના ગાળાની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, પવનોની તીવ્રતા સાથે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમે જુઓ તો ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, ત્યાર પછી મિત્રો આબુ રોડના કેટલાક વિસ્તારો છે, આબુ રોડ, અંબાજી, શિહોરી, ત્યાર પછી મિત્રો મહેસાણા છે, પાલનપુર છે, આવા બધા વિસ્તારોની અંદર રાત્રે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યાના જે સમયની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આ વિસ્તારને રેડ એલર્ટ કરી દેવામાં આવેલું છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.